વર્તમાનમાં જે લોબા સમય આપણા ઉપર રાજ કરે છે આ શાસકર્તાઓ ને જોયા છે મોટા મોટા ભાષણો કરવા જુઠ્ઠા જુઠ્ઠા ભાષણો કરવા બેનોને લોભાવની વાતો કરવી ખાસ ગેનીબેન ને યાદ અપાવું ભરતસિંહ ને યાદ અપાવવું નથા પેઢ તો જાણે જ છે કાલે બે દિવસ પહેલા

તમને કોઈ અધિકાર નથી આ વાત સર્વ સમાજના લોકો ગોઠવાળી લે પક્ષ પાર્ટીને ભૂલી જજો કઈ પાર્ટી કયો રાજ અને કોની સત્તા ધર્મના નામે વોટ માંગવા આવવા વાળા લોકોને કહેજો મને મળ્યો તો એક પત્રકાર ગઈકાલે હું રાહુલજીની રેલીમાં હતો તો કે આ વખતે તો રામના નામે વોટ મળી જશે મેં

જે લોકો ના માનતા હોય એવા લોકોને પણ વોટ ના આપજો ચૂંટણીમાં ઘણા દિવસ તમારી વચ્ચે આવવાનું થશે આપણે ડરને અભવા છે અસ્તુ જય જય ભારત